નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ઓગણીસ અગિયાર બે હજાર પચીસ, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું ચોત્રીસોથી એકતાલીસો દસ રૂપિયા, સિંગદાણા નવસોથી તેરસો નેવું રૂપિયા, એરંડા બારસો છન્નુંથી બારસો છન્નું રૂપિયા, ચણા સાતસોથી એક હજાર પાસઠ રૂપિયા, મેથી પાંચસોથી નવસો રૂપિયા, અડદ નવસોથી બારસો એકાવન રૂપિયા, મગ નવસોથી તેરસો રૂપિયા, તુવેર આઠસોથી અગિયારસો એકાવન રૂપિયા, ધાણા એક હજારથી ચૌદસો રૂપિયા, લસણ પાંચસોથી સાતસો એંસી રૂપિયા, બાજરી ત્રણસો સિત્તેરથી પાંચસો ચોવીસ રૂપિયા, તલ કાળા સત્યાવીસોથી પાંચ હજાર એકસો પંચોતેર રૂપિયા, તલ સફેદ તેરસો પચાસથી ત્રેવીસો ત્રીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પંચોતેરથી પાંચસો પાંત્રીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો ત્રીસથી પાંચસો ચોવીસ રૂપિયા, મગફળી નવસો પચાસથી તેરસો એકાવન રૂપિયા, કપાસ એક હજારથી ચૌદસો સિત્તેર રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.